નમસ્કાર. બનાસકાંઠાની અંદર ધાનેરામાં ભમરા ઉડતા અફરાતફરીનો માહોલ જામ્યો છે. તમે જોઈ શકો છો કે ભાજપનો એક રોડ શો કરવામાં આવ્યો હતો, તેમાં ઉપસ્થિત રેખાબેન ચૌધરી એટલે કે લોકસભાના ઉમેદવાર હતા અને તેમનો પ્રચાર કરવામાં આવી રહ્યો હતો, રોડ શો કરવામાં આવ્યો હતો. તે દરમિયાન ડીજેનો અવાજ આવતા ભમરા ઉડ્યા હોય તેવા સમાચાર સામે આવ્યા છે. તમે જોઈ શકો છો કે કેટલી બધી પબ્લિક અને કાર્યકરો અફરાતફરી કરી રહ્યા છે અને રોડ ઉપર એટલી સ્પીડે બાઇક ચાલી રહ્યા છે. ક્યાંક ક્યાંક કોઈ અકસ્માતનો ભોગ ન બને તેનો ડર પણ નથી લાગી રહ્યો અને લોકો દોડધામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે તેજ બાઇકો ચલાવવામાં આવી રહ્યા છે અને રોડ શોની બધી વાહનો હતા તેઓ ભાગી રહ્યા છે. તમે જોઈ શકો છો કે ધાનેરામાં આ એક ઘટના બની છે અને વિડીયો તમે જોઈ શકો છો. વિડીયો પસંદ આવે તો પેજને ફોલો કરો, વિડીયો શેર કરો.
એક કરડે એક ન કરડે.